Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગણેશ સંગઠન મંડળની સામાન્ય સભા બનેલી તોફાની, પ્રમુખ પદને લઈને થયેલો હોબાળો. શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવાલયોમાં ભક્તોની ઉમટેલી ભીડ. અતિ પૌરાણિક નવસારીના દેવેશ્વર મહાદેવનું અનેરું મહત્વ. નવસારી મહાનગરપાલિકા દ્વારા ઉજવાયેલો મેઘોત્સવ, મેઘાના ઝરમરિયામાં આનંદ માણતા બાળકો અને વડીલો. સુરત જય જગન્નાથ ગ્રુપના ચારસો કાવડિયાઓ અંબિકાના નીર સાથે નવસારીમાં. શ્રાવણ માસમાં કાવડ દ્વારા થયેલો શિવજીનો જળાભિષેક. નવસારી સમસ્ત ગણેશ સંગઠન મંડળની સામાન્ય સભા પ્રમુખ પદને લઈને તોફાની બની હતી. સભામાં એજન્ડા અને બંધારણના મુદ્દાઓ ઉછળ્યા હતા. નવસારી ગણેશ સંગઠન મંડળની સામાન્ય સભામાં પ્રમુખ પદને લઈને ભારે ખેંચતાણ થઈ હતી. ગણેશ મંડળોની સ્થાપના શેરી મહોલ્લાના સંગઠન માટે બનાવાઈ હતી. લોકોને એકત્રિત કરવા, સંગઠિત કરવા ગણેશ મહોત્સવ મનાવવાની શરૂઆત થઈ હતી. પરંતુ નવસારીમાં ગણેશ સંગઠન મંડળમાં એકતા કે સંગઠન ના હોય તે પ્રકારના આ દ્રશ્યો નિહાળી શકાય છે, જેમાં ગણેશ મંડળોમાં પણ પ્રમુખ પદને લઈને બે જૂથો વચ્ચે ખેંચતાણ થઈ રહી છે. બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસના વર્ષ માટે મંડળના પ્રમુખ માટે સામાન્ય સભા મળી હતી, પરંતુ મંડળના સભાસદોએ એજન્ડા અને બંધારણના નિયમોની વાતો થતાં જ સભામાં ભારે હોબાળો મચ્યો હતો. સાથે સાથે યુવા પ્રમુખની માંગ સામે પિન્ટુ શેઠનાએ દાવેદારી કરી હતી. સભામાં મતદાન કરવાની સ્થિતિ આવી ત્યારે ગણેશ મંડળોના પ્રમુખ અને મંત્રીની હાજરી ખૂબ જ પાંખી હતી. સભામાં કોઈ પ્રકારનું મતદાન ના થતાં ભારે હંગામો મચ્યો હતો. બે જૂથો સામસામે આવી ગયા હતા. સભામાં ભારે હોબાળો બાદ કેટલાક લોકોની મધ્યસ્થીથી મામલો થાળે પડ્યો અને ચૂંટણી નહીં યોજી સર્વસંમતિ સાથે પ્રવીણ શિંદેને બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસના વર્ષ માટે ફરીથી રિપીટ કરવામાં આવતા ઘીના થામમાં ઘી પડ્યું હતું અને મામલો શાંત પડ્યો હતો.
ગણેશોત્સવ બે હજાર પચીસના અનુસંધાને સમસ્ત ગણેશ સંગઠન મંડળ વતી સામાન્ય સભા બોલાવવામાં આવી હતી. તેમાં અનેક મંડળોના પ્રતિનિધિઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર ઉત્સવની જે કંઈ તૈયારી હતી તેના સૂચનો કરવામાં આવ્યા. દરેક મંડળોને વિનંતી કરવામાં આવી કે ફોર્મ આપ સૌ વહેલી તકે જમા કરાવશો અને આ વર્ષે ફરી પાછા ગત વર્ષે મને પ્રમુખ તરીકેની ગણેશ સંગઠન મંડળની જવાબદારી આપવામાં આવી હતી, તે સુપેરે સૌના સહકારથી પાર પાડવામાં આવી હતી અને ફરી પાછા આ વર્ષને પૂરતા મને આ ગણેશોત્સવ સંગઠન મંડળની જવાબદારી સોંપવામાં આવી છે, તે હું સ્વીકારું છું અને આવનારા દિવસોમાં સૌનો સાથ અને સહકાર મળી રહેશે એવી અપેક્ષા હું સૌ મંડળો વતી અને પદાધિકારીઓ પાસે અપેક્ષા રાખું છું. આવનારા દિવસોમાં રક્ષાબંધન અને જન્માષ્ટમીનો તહેવાર આવે છે, તો ગણેશોત્સવ અને તહેવારો વતી હું બધાને શુભેચ્છા આપું છું.
પ્રમુખના ઇલેક્શન લઈને વિવાદ પણ થયા હતા, તે બાબતે શું કહેશો?
પ્રમુખના વિવાદ વિશે આમ તો ઘરનો મામલો કહેવાય, આમ તો ઘરનો મામલો કહેવાય, દરેક કાર્યકર્તાની અપેક્ષા હોય છે અને ક્યાંક ને ક્યાંક અસંતોષ હોય એ સ્વાભાવિક વાત છે, પરંતુ એના નિરાકરણ અમારા સંગઠન દ્વારા અને એમના દ્વારા કંઈક ને કંઈક પ્રયત્નો કરીને અમે એના નિરાકરણ જરૂરથી કરીશું. ફરી પાછો વિવાદ નહીં આવે એનું ધ્યાન રાખીશું.
મંડળોની જે ગણેશ મૂર્તિ મૂકે છે, ગણેશની પ્રતિમા મૂકે છે, એ લોકોની લોક લાગણીને માન આપીને મારી દાવેદારી મૂકવામાં આવી હતી અને એ લોકોનો એ લોકોનો જે હતું કે ના પિન્ટુભાઈ તમે પ્રમુખ તરીકે ઊભા થાવ, અને એ લોકોની લાગણી પણ હતી અને લગભગ સિત્તેર એંસી ટકા મંડળો ઊભા હતા કે ભાઈ પિન્ટુભાઈ પ્રમુખ તરીકે આ વખતે બે હજાર પચીસમાં બને. પરંતુ જે દર વર્ષની જેમ પ્રવીણભાઈને જ આ વખતે રિપીટ કરવામાં આવ્યા છે. એ દર વખતે જે બહારના વ્યક્તિઓ જે રીતે હાથ ઊંચા કરે છે તે રીતે કરવામાં આવ્યું છે. પછી આ વખતે એક વખત એવું નક્કી કરવામાં આવ્યું છે કે આ વર્ષના જે પણ પ્રમુખ છે ગત વર્ષના તે ચાલુ રાખવાનું નક્કી કરવામાં આવ્યું છે અને આવતે વર્ષે નવા પ્રમુખની રચના પદ્ધતિસરથી કરવામાં આવે તે રીતે નક્કી કર્યું છે. ના, કોઈ નારાજગી નથી. પ્રવીણભાઈને જે પ્રમુખ તરીકે સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યા છે તેનાથી હું બહાલી આપું છું.
નવસારીના અતિ પૌરાણિક શિવાલય દેવેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણના પ્રથમ સોમવારે ભક્તોની ભીડ ઉમટી હતી. હિન્દુ સમુદાયમાં પવિત્ર શ્રાવણ માસનું અનેરું મહાત્મય છે. શ્રાવણ માસ દરમિયાન કરવામાં આવતી પૂજા અર્ચના, ઉપવાસ અનેક ગણું ફળ આપે છે. શિવજીની કૃપા પ્રાપ્ત કરવા અને મનોકામનાઓ પૂર્ણ કરવા અને ગ્રહદોષો દૂર કરવા માટે શ્રાવણ માસમાં શિવજીની ઉપાસના, ઉપવાસ, પૂજા અર્ચના કરવામાં આવે છે. નવસારી શહેરના મધ્યમાં આવેલ શ્રી દેવેશ્વર મહાદેવ મંદિર અતિ પૌરાણિક મંદિર છે. અહીં સ્થાપિત દક્ષિણાભિમુખ શિવલિંગ સ્વયંભૂ પ્રાગટ્ય છે. આઠસો વર્ષથી પણ અતિ પૌરાણિક દેવેશ્વર મહાદેવ મંદિરનું અનેરું મહત્વ છે.
વિશેષ કરીને શ્રાવણ માસમાં શિવજીના દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે. સર્વે ભક્તોની મનોકામનાની પૂર્તિ કરનારા દેવેશ્વર દાદાની ચાર પ્રહરની પૂજા અર્ચના થાય છે. પ્રાચીન અને પૌરાણિક આ દેવેશ્વર મહાદેવ દક્ષિણાભિમુખ વિદ્યમાન થયા છે. દેવાધિદેવ મહાદેવ સર્વે સર્વા છે, તેથી જ તો શિવજી અહીં દેવેશ્વર મહાદેવ તરીકે ઓળખાયા છે. પ્રતિ શ્રાવણ માસમાં મહાદેવનો અભિષેક, શૃંગાર થાય છે. શિવજીનો વિવિધ પ્રકારે શૃંગાર થાય છે. પવિત્ર શ્રાવણ માસમાં બ્રહ્મ મુહૂર્તમાં મહાઅભિષેક, પૂજા અર્ચના અને રંગબેરંગી સુગંધિત પુષ્પો વડે મહાદેવનો શણગાર થાય છે. દેવેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં પંચદેવોની તસવીર, અયોધ્યાના રામલાલના દર્શન પણ થાય છે. સાથે જ શિવ પરિવારની વિશાળ તસવીર અહીં દ્રશ્યમાન થાય છે. અનેક મહત્તાઓ સાથે પ્રસિદ્ધ છે આ દેવેશ્વર મહાદેવ.
હું સોળ સોમવાર કરું છું અને આ મંદિરે દર સોમવારે આવું છું. આ મંદિર પૌરાણિક છે અને અહીંયા બધા દર સોમવારે અલગ અલગ રીતે શણગારે છે. આ મંદિરનું મહત્ત્વ વધારે છે. અમે વ્રત કરીએ છીએ સોળ સોમવારના અને સવારે અહીંયા પૂજા કરવા આવીએ છીએ વ્રતની. આ વ્રત પૂજા કરીને અમને ઘણો બધો લાભ થયો છે.
આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને અમે દર સોમવારે આવીએ છીએ. દર શ્રાવણ મહિનામાં આખો આખા સોમવારે અમે આવીએ છીએ અને આ જે મંદિર છે એ સ્વયંભૂ મંદિર છે અને જે અમારા પૂજારી છે એમને બી એટલું જ્ઞાન છે અને એટલી ફાઇન સેવા આપે છે અને એમના સન બી બહુ સેવા આપે છે.
જય દેવેશ્વર. એમ તો આખા ઉત્તર ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનાનો શુભારંભ ગુરુપૂર્ણિમા થઈ ગયો હતો, પરંતુ આપણા ત્યાં ગુજરાતમાં પચીસ તારીખે શ્રાવણ માસનો શુભારંભ થયો છે. શ્રાવણ માસ દરમિયાન આપણે જે દેવેશ્વર મહાદેવ મંદિર છે તે નવસારીના મધ્યમાં વિરાજ છે વિરાજમાન છે. તે સ્વયંભૂ મહાદેવ છે, સ્વયં ધરતીથી પ્રગટ થયા છે. સાડે સાતસો વર્ષ જૂના મહાદેવ છે ને સ્વયંભૂ કહેવાય છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં તમામ ધાર્મિક ઉત્સવો ધૂમધામથી ઉજવાય છે, પરંતુ જ્યારે શિવજીનો પ્રિય શ્રાવણ માસ આવે ત્યારે શ્રાવણ માસ દરમિયાન મળસ્કે ત્રણ વાગ્યાથી ભગવાનનું અભિષેક પૂજન થાય અને સવારે મંગળા આરતી પછી ભક્તો ભગવાનના દર્શન કરે છે સાંજે પાંચ વાગ્યા સુધી, અને ત્યારબાદ ભગવાનનો મહાભિષેક થાય છે. એના પછી વિવિધ પ્રકારના દરરોજ શણગાર કરવામાં આવે છે અને મહાઆરતીનો લાભ લેવા માટે ભક્તો દૂર દૂરથી આવે છે. દેવેશ્વર મહાદેવ મંદિર અતિ પૌરાણિક છે. જેવી રીતે કાશી વિશ્વનાથ છે કાશીમાં, ઉજ્જૈનમાં મહાકાલ છે, તેવી રીતે આપણા દક્ષિણ ગુજરાતમાં નવસારીની નવસારીથી બહારથી બી ભક્તો અહીંયા દર્શન પૂજન કરવા આવે છે અને ભગવાન એમના બધાની મનોકામના પૂર્ણ કરે છે. દેવેશ્વર ધામમાં છેલ્લા એકવીસ વર્ષથી કાવડ યાત્રા યોજાય છે, જેમાં મંદિરના ભક્તો અને નવસારીના ભક્તો આવીને કાવડ લઈને આવે છે. પરંતુ છેલ્લા પાંચ વર્ષથી સુરતનું જે એક મંડળ છે, ઓડિશાનું મંડળ છે, જય જગન્નાથ મંડળ, એ લોકો છેલ્લા પાંચ વર્ષથી કાવડ લઈને આવે છે, જે સંખ્યા વધતી વધતી આ વખતે આજરોજ સોમવારના રોજ એ લોકો કાવડ લઈને ચારસો વ્યક્તિ આવશે અને દેવેશ્વર ભગવાનનું જળાભિષેક કરશે. દેવેશ્વર ધામમાં છેલ્લા બાર વર્ષથી અમરનાથ લિંગના દર્શન પણ કરાવવામાં આવે છે, જે આ વર્ષે તારીખ ત્રણ ઓગસ્ટ રવિવારના રોજ સવારે આઠ કલાકથી રાત્રે આઠ કલાક સુધી દેવેશ્વર ધામમાં ભગવાન અમરનાથ લિંગના દર્શન કરવામાં આવશે. આપણે ભગવાનને એ જ પ્રાર્થના કરીએ કે દેવેશ્વર ધામમાં જે બી ભક્તો આવે એમની તમામ મનોકામના પૂર્ણ થાય.
નવસારી મહાનગરપાલિકા દ્વારા મેઘોત્સવ મનાવાયો હતો. મેઘો મન મૂકીને વરસ્યો જ્યારે નવસારીના બાળકો અને મોટેરાઓ મેઘાના ઝરમરિયામાં ભીંજાયા અને ઝુંબા ડાન્સ સાથે જૂની રમતો મન મૂકીને માણી હતી. નવસારીમાં મેઘોત્સવની ઉજવણી મન મૂકીને બાળકો અને વડીલોએ કરી હતી. નવસારી મહાનગરપાલિકા દ્વારા રવિવારે વહેલી સવારે લુન્સીકુઈ રોડ ખાતે મેઘોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. રવિવારે વહેલી સવારથી જ મેઘો મન મૂકીને વરસ્યો. મેઘાના ઝરમરિયા અમી છાંટણામાં શહેરના બાળકો અને મોટેરાઓએ મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. વરસતા વરસાદમાં બાળકો અને તમામ મોટેરાઓએ ઝુંબા ડાન્સ કર્યા હતા. મેઘોત્સવમાં સૌ તરબોળ થયા. મેઘરાજા વરસતા રહ્યા અને બીજી તરફ શહેરના લોકો મેઘાના ઝરમરિયામાં ભીંજાયા હતા. મેઘોત્સવમાં વિવિધ જૂની રમતોની યાદો પણ તાજી થઈ હતી. વિસરતી જતી દેશી રમતોમાં બાળકો ખોવાયા, સાથે સાથે મોટેરાઓ પણ તેમના બાળપણમાં ખોવાયા હતા. નવસારીના માર્ગો ઉપર વિવિધ દેશી રમતોની મજા વરસતા વરસાદમાં માણી હતી. વિશેષ કરીને બાળકોએ ભમરડા ફેરવવાની મોજ કરી અને સાથે સાથે માતા પિતા, વાલીઓએ પણ તેમના બાળપણની યાદોને તાજી કરી હતી. લીંબુ ચમચી, ધીમી ગતિએ સાયકલ ચલાવવાની સહિતની રમતો રમાઈ હતી. આ મેઘોત્સવમાં નવસારી સિનિયર સિટીઝનોની લાફિંગ ક્લબમાં હાસ્યના ફુવારા ઉડ્યા. શહેરના વડીલોએ હાસ્યનો આનંદ માણ્યો. નવસારી મહાનગરપાલિકા દ્વારા આયોજિત મેઘોત્સવમાં નવસારીની વિવિધ સામાજિક સંસ્થાઓએ પણ ભાગ લીધો હતો. નવસારી જિલ્લા traffic education trust, Navsari Rotary Club, Navsari laughing club, Lions Club, Muskurahat group, J C I, Robin Hood army, Akhil Hind Mahila Parishad, Inner Wheel club, Navsari યોગ બોર્ડના સદસ્યો સહિતની સંસ્થાઓએ ભાગ લીધો હતો. તમામ સંસ્થાઓનું નવસારી મહાનગરપાલિકા તરફથી પ્રમાણપત્ર અર્પણ કરી અભિવાદન કરવામાં આવ્યું હતું.
હું નગર પ્રાથમિક વિશેષ શાળા નંબર નવની શિક્ષિકા છું અને આજે અહીંયા બાળકોને લઈને આવી છું પરિવાર સાથે અને શાળાના બાળકો સાથે. અહીંયા રમવાની ખૂબ જ મજા આવે છે. મેઘોત્સવ જે મહાનગરપાલિકા દ્વારા જેનું આયોજન થયું છે, તો સાથે વરસાદ પણ એટલો સરસ છે કે રમવાની ખૂબ જ મજા આવે છે. વરસાદનો અમે વરસાદની અમે મજા માણી રહ્યા છીએ અને અહીંયા જે દેશી રમતો છે કે જે વિસરાઈ રહી છે, આજે બાળકો કોમ્પ્યુટર અને મોબાઈલની ગેમથી જ રમ્યા કરે છે. આ બધી રમતો બાળકોને ખબર જ નથી પડતી, તો તે રમતો ફરી બાળકો રમી રહ્યા છે.
નવસારી ડિસ્ટ્રિક્ટ સિનિયર સિટીઝન થકી અમારું નવસારી સિનિયર સિટીઝન હોલ ઉપર અમે લાફિંગ ક્લબ ચલાવીએ છીએ અને અમારી સાથે લગભગ અત્યારે અહીંયા ભર વરસાદમાં બાવીસથી પચીસ મેમ્બરો અમારા હાજર રહ્યા છે. અને મહાનગરપાલિકાનો જે આ મહોત્સવ છે, મેગા મહોત્સવ છે, તેમાં અમે હાજરી આપી છે અને અમારી આ પ્રવૃત્તિ કરી છે અને હાસ્યની રમઝોડ કરાવે છે, જુવાનિયાને શરમાવે એવું અમે આ કાર્યવાહી અત્યારે કરી રહ્યા છે. એકવીસથી બાવીસો મેમ્બર છે.
નવસારી મહાનગરપાલિકા દ્વારા બધી સંસ્થાઓને ભેગી કરીને આજે મેઘોત્સવનો ખૂબ જ સુંદર કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેમાં રોટરી ક્લબ ઓફ નવસારીને પણ બે ગેમ એલોટ કરવામાં આવી હતી, એક લીંબુ ચમચો અને એક માઇન્ડ ગેમ. અને બધા છોકરાઓ ખૂબ જ ઉત્સાહથી આ બંને ગેમમાં તથા બીજી બધી ગેમમાં ભાગ લઈ રહ્યા છે. અને આજનો આ કાર્યક્રમ નવસારીની જનતા માટે ખૂબ જ સુંદર કાર્યક્રમ છે અને લોકોનો ઉત્સાહ એનાથી ખૂબ વધ્યો છે.
આજરોજ નવસારી મહાનગરપાલિકા દ્વારા મેઘોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું આવેલ છે અને એમાં ખાસ કરીને બાળકો અને જે સ્વયંસેવી સંસ્થાના પ્રતિનિધિઓ છે, નાગરિકોએ ખૂબ જ મોટી સંખ્યામાં ભાગ લીધો છે. આ મેઘોત્સવનું આયોજન પાછળનો મુખ્ય હેતુ એ છે કે બાળકોની અંદર આઉટડોર જે એક્ટિવિટીઝ છે, આઉટડોર ગેમ્સ છે અને જે આપણી પરંપરાગત રમતો છે એના પ્રત્યે જાગૃતિ આવે અને એમાં એનો પ્રચાર અને પ્રસાર થાય. અને આજે જે આ કાર્યક્રમ છે એની અંદર ખાસ કરીને યોગાસન, યોગા યોગા છે અને અન્ય જે કંઈ પણ એક્ટિવિટીઝ છે જે જાહેર અથવા તો પર્સનલ હેલ્થ માટે ખૂબ જ જરૂરી છે, એ પ્રકારની તમામે તમામ એક્ટિવિટીઝ માટે પ્રોત્સાહિત કરવામાં આવેલા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં બાળકો અને બધા નાગરિકોએ પાર્ટિસિપેટ કર્યું છે.
સુરતના જય જગન્નાથ ગ્રુપના ચારસો કાવડિયાઓ સુરતથી પદયાત્રા કરી અંબિકા નદીના નીર કાવડયાત્રા મારફતે નવસારીના દેવેશ્વર મહાદેવનું જળાભિષેક કર્યો હતો. શ્રાવણ મહિનો હિન્દુ પંચાંગ મુજબ પાંચમો મહિનો છે. આ દરમિયાન સૃષ્ટિના સંચાલક ભગવાન શિવ પૃથ્વી ઉપર નિવાસ કરે છે અને પોતાના ભક્તોની પ્રાર્થના સાંભળે છે. શ્રાવણ માસમાં રુદ્રાભિષેક કરવો એ સૌથી શ્રેષ્ઠ ઉપાય માનવામાં આવે છે.
શિવલિંગ ઉપર જળાભિષેક કરવો એ ખૂબ મહત્વ મનાય છે અને તેમાં પણ નદીઓના નીર કાવડ દ્વારા લાવી તે જળનો અભિષેક કરવામાં આવે તો તેનું મહત્વ અનેરું છે. હરિદ્વાર, કાશી જેવા તીર્થસ્થાનોમાં ગંગા નદીના નીર કાવડ યાત્રીઓ લાવે છે અને શિવજીનો જળાભિષેક કરે છે. નવસારીમાં પણ કાવડ યાત્રાની પરંપરાનો પ્રારંભ થયો છે. સુરતના જય જગન્નાથ ગ્રુપ પ્રતિ શ્રાવણ માસમાં સુરતથી નવસારી દેવેશ્વર મહાદેવ મંદિરે કાવડ યાત્રા લઈને આવે છે. સુરતથી પદયાત્રા કરી કાવડિયાઓ ગણદેવી તાલુકાના કછોલી ગામના ગંગેશ્વર મહાદેવ મંદિર પાસેથી વહેતી અંબિકા નદીના નીર કાવડ દ્વારા લઈને નવસારી તરફ પદયાત્રા કરી હતી. સુરત જગન્નાથ ગ્રુપમાં પ્રતિવર્ષ કાવડિયાઓની સંખ્યામાં વધારો થતો જાય છે. આ વર્ષે ચારસો જેટલા કાવડિયાઓ અંબિકા નદીના જળ લઈ નવસારી દેવેશ્વર મહાદેવ મંદિર તરફ આવ્યા હતા. અંબિકાના નીરુ વડે દેવેશ્વર મહાદેવનો જળાભિષેક કરવામાં આવ્યો હતો. જય જગન્નાથ ગ્રુપના કાવડિયાઓએ દેવેશ્વર દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
हम है ना सात साल से यहाँ पर आते हैं और हम लोग के इतने आनंद आते हैं, कावड़िया के सब मनस्कामना पूर्ण होते हैं। हम स्टार्टिंग में आते वक्त यहाँ सत्तर लोग थे, आज हम कम से कम साढ़े तीन सौ चार सौ कावड़िया आते हैं। उनके इतना श्रद्धा है, नवसारी देवेश्वर महादेव का इतना आशीर्वाद है, सब कावड़िया का इतना उत्साह है, वो लोग इतने आनंद से आते हैं। हर साल बोलते हैं कि नवसारी जाएंगे देवेश्वर महादेव का दर्शन करने के लिए। सबका इच्छा है, सबका मनोकामना यहाँ पूरा होता है। हर हमारा टीम का नाम है जय जगन्नाथ मंडल। सूरत से हम कौशल गंगेश्वर महादेव अंबिका नदी से पवित्र जल लेके आके यहाँ अभिषेक करते हैं देवेश्वर महादेव।
मेरा ये फर्स्ट टाइम है यहाँ पर, लेकिन जो ये जो मेरा ग्रुप है, जगन्नाथ मंडल ग्रुप है, ये सूरत से पिछले छः सात साल से आ रहा है और मेरा ये फर्स्ट टाइम है तो मुझे काफ़ी आनंद आया, काफ़ी उत्साह था हमारे कावड़िया में, और बहुत जोश और उल्लास के साथ हम यहाँ पर आए। यहाँ पर हमारा इस देवेश्वर मंदिर में हमारा बहुत अच्छे से स्वागत किया गया, जो हमें बहुत अच्छा लगा। और और यहाँ पे जितने भी श्रद्धालु आते हैं सबकी मनोकामनाएं पूरी करते हैं भोलेनाथ।
એમ કહેવાય છે કે શિવજીને પ્રસન્ન કરવા માટેનું જે એક બીજું સાધન હોય છે તેને કાવડ યાત્રા કહેવાય છે. કાવડનો જે શરૂઆત છે તે રાવણ દ્વારા કરવામાં આવ્યું હતું. રાવણ જ્યારે શિવલિંગ કૈલાસી લઈને આવતા હતા અને શિવજીએ કીધું કે તમે આ જ્યાં લિંગ મૂકશો ત્યાં સ્થાપિત થઈ જશે, અને આવતી વખતે એ લિંગ જે છે વૈદ્યનાથ ધામ ઝારખંડમાં ત્યાં મૂક્યું અને જ્યારે લિંગ સ્થાપિત થઈ ગયું ત્યારે રાવણને ક્રોધ થયું અને એણે અંગૂઠાથી ભગવાનને દબાવી દીધા. પછી મનમાં સંતાપ થયો કે મેં મારા પ્રભુએ મારે કીધું હતું તે મેં કર્યું હતું ને એ પ્રમાણેનું છે. તો દબાવે પછી એને જે સંતાપ થયો એ સંતાપથી નિવૃત્તિ માટે રાવણે કાવડ ભરીને જલ અભિષેક ભગવાનનો કર્યો હતો. તો કાવડની ઘણી બધી મહિમા હરિદ્વાર, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડમાં છે અને એ જે પરંપરા છે આપણા ગુજરાતમાં પણ ચાલુ થઈ ગઈ છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં તો છેલ્લા એકવીસ વર્ષથી કાવડ આવે છે, પરંતુ જે સુરતનું એક મિત્ર મંડળ છે જય જગન્નાથ મિત્ર મંડળ, જેમાં બલ્લુભાઈ, વિજયભાઈ એમ કરીને ઘણા બધા મિત્રો છે, એ લોકો છેલ્લા પાંચ વર્ષથી આયોજન કરે છે અને આ વર્ષે પણ તમે જોઈ રહ્યા છો તો સુરતથી એ લોકો કાવડ લઈને છે તે ગંગેશ્વર ગયા, ત્યાંથી જળ ભરીને પગપાળા થઈને આપણા દેવેશ્વર મંદિર આવે છે. આ સંખ્યા દર વર્ષે વધી, પહેલાં બસો માણસ, અઢીસો માણસ, ત્રણસો, અને આ વખતે જે લોકો કાવડ લઈને આવે છે હાલમાં એ સાડે ચારસો માણસના ઉપર કાવડ છે, જેમાં તમે જોઈ શકો છો ભગવાન શિવની પ્રતિમા, ભગવાન હનુમાનની પ્રતિમા અને ભગવાનના ભક્તિના સંગીત સાથે એ લોકો કાવડ લઈને, જેમ કહેવાય છે કે શિવને પ્રિય ભજન એવા તાંડવ નૃત્ય છે અને એ બધા તાંડવ નૃત્ય સાથે એ લોકો પગપાળા થઈને અહીંયા આવીને દેવેશ્વર મહાદેવ મંદિરમાં જલાભિષેક કરે છે. તો આપણે દેવેશ્વર દાદાને એ જ પ્રાર્થના કરીએ કે જેવા જેટલા બી તમારા ભક્તો આવા છે, જે કશે પણ જળ ચડાવતા હોય એમની બધી મનોકામના પૂર્ણ થાય. જય દેવેશ્વર.
નવસારી અખિલ હિન્દ મહિલા પરિષદ દ્વારા શ્રાવણ માસ નિમિત્તે મહિલાઓની ભજન સ્પર્ધા યોજાઈ હતી. આ ભજન સ્પર્ધામાં નવસારી અને આજુબાજુના ગામોની મહિલા ભજન મંડળોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. હિન્દુ સમુદાયના પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થતાં જ ભક્તિ ભજનોની રમઝટ ચાલે છે. અખિલ હિન્દ મહિલા પરિષદના નેજા હેઠળ રવિવારે મોડઘાંચી પંચની વાડીમાં ભજન સ્પર્ધા યોજાઈ હતી. નવસારી શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોની મહિલાઓએ આ ભજન સ્પર્ધામાં ભાગ લીધો હતો. શ્રાવણ માસ પ્રસંગે ભગવાન શિવના ભજનોની રમઝટ ચાલી હતી. મહિલાઓની ભજન મંડળી દ્વારા રામકૃષ્ણ શિવજીના મધુર ભજનો રજૂ થયા હતા. મહિલાઓ દ્વારા જ વાજિંત્રોના સંગીત સાથે એક બાદ એક ભજનો રજૂ થયા. આ સ્પર્ધામાં શ્રેષ્ઠ મહિલા ભજન મંડળીને પ્રોત્સાહિત કરવામાં આવી હતી.
અખિલ હિન્દ મહિલા પરિષદ છેલ્લા પાસઠ વર્ષથી નવસારીમાં ખૂબ સક્રિય છે અને આ છેલ્લા બે વર્ષથી મારા પ્રમુખપણા હેઠળ ખૂબ સારા કાર્યક્રમો અહીં થઈ રહ્યા છે. આજ રોજ અખિલ મહિલા પરિષદ નવસારીના યજમાન પદે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે એક ભજન કાર્યક્રમનું આયોજન કર્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં અહીં આ કાર્યક્રમમાં બહેનો જોડાયા છે. આશરે છવ્વીસ જેટલા મંડળોએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે અને ખૂબ સારી રીતે અહીં રજૂઆત કરી રહ્યા છે. ઘણાએ દાતાઓના સહકારથી દરેક બહેનોને લાણી અને અલ્પાહારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ વાડીના સંચાલકશ્રીનો પણ ખૂબ સારો સહકાર રહ્યો છે, જેથી કરીને ખૂબ સારા વાતાવરણમાં આ સ્પર્ધા થઈ રહી છે.
નવસારીની એબી સ્કૂલમાં Voice of the Future theme ઉપર વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન થયું હતું. નવસારીની એબી સ્કૂલના ધોરણ નવ અને દસમાં વિદ્યાર્થીઓ માટે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન થયું હતું. વિદ્યાર્થીઓ માટે વિવિધ સામાજિક, શૈક્ષણિક તથા પ્રેરણાત્મક વિષયો પર વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ હતી. વિદ્યાર્થીઓએ મારું ઘર મારી દુનિયા, વિજ્ઞાન, સંસ્કૃતિ અને વિકાસ બે હજાર સુડતાલીસનું મારું ભારત, ઓપરેશન સિંદૂર, આત્મવિશ્વાસ, સફળતા કી પૂંજી, My grandparents the WiFi of my heart, what is important marks or mindset, my school my second home જેવા વિષયો ઉપર ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં વક્તવ્યો રજૂ કર્યા હતા. ત્રણેય ભાષાઓમાં પ્રથમ બે સ્પર્ધકોને ઇનામો આપી નવાજવામાં આવ્યા હતા. ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી ભાષામાં શ્રેષ્ઠ વક્તવ્ય રજૂ કરનારા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગણેશ સંગઠન મંડળની સામાન્ય સભા બનેલી તોફાની, પ્રમુખ પદને લઈને થયેલો હોબાળો. શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવાલયોમાં ભક્તોની ઉમટેલી ભીડ. અતિ પૌરાણિક નવસારીના દેવેશ્વર મહાદેવનું અનેરું મહત્વ. નવસારી મહાનગરપાલિકા દ્વારા ઉજવાયેલો મેઘોત્સવ. મેઘાના ઝરમરિયામાં આનંદ માણતા બાળકો અને વડીલો. સુરત જય જગન્નાથ ગ્રુપના ચારસો કાવડિયાઓ અંબિકાના નીર સાથે નવસારીમાં. શ્રાવણ માસમાં કાવડ દ્વારા થયેલો શિવજીનો જળાભિષેક. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.